ગીર સોમનાથના ઉનામાં પોલીસની કામગીરી સામે સવાલો ઉઠાવતો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. ગીર સોમનાથ જિલ્લા કલેક્ટરને મળેલી બાતમીના આધારે પુરવઠા વિભાગે ગેરકાયદે રેશનિંગના અનાજના ગોડાઉન પર પાડેલા દરોડા દરમિયાન અનાજ તો મળ્યું જ, પણ સાથોસાથ અંગ્રેજી દારૂનો મોટો જથ્થો મળી આવતા ભારે ચકચાર ફેલાઈ છે. ગીર સોમનાથ જિલ્લા પુરવઠા અધિકારી, ઉના પ્રાંત અધિકારી તેમજ ઉના મામલતદારની હાજરીમાં અનાજના ગોડાઉન પર કરેલી રેડ દરમિયાન અનાજની સાથે મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો પણ મળી આવ્યો હતો. ઉના કેન્દ્ર શાસિત પ્રદેશ દીવ નજીક આવેલું હોવાથી અહીં આવડો મોટો દારૂનો જથ્થો દીવથી જ લવાયો હોવાનું મનાઈ રહ્યું છે. આ દારૂનો જથ્થો બોરીઓમાં પેક કરીને રાખવામાં આવ્યો હતો, જે જિલ્લા મેજિસ્ટ્રેટની ટીમે પકડતા પોલીસ વિભાગની કામગીરી ઉપર અનેક સવાલો ઉઠી રહ્યા છે. શું આ જથ્થો પોલીસની મીઠી નજર તળે અહીંયા પહોંચ્યો છે કે શું, તેવા સવાલો લોકોમાં ચર્ચાઈ રહ્યા છે. સમય મિરર સાથે ફારૂક મીરકાજી, ઉના.